દિલ્હીના મુખ્યમંત્રી આતિશીએ ઝિલમિલ કોલોનીમાં ગવર્મેન્ટ ગર્લ્સ સિનિયર સેકન્ડરી સ્કૂલમાં નવા શૈક્ષણિક બ્લોકનું ઉદ્ઘાટન કર્યું. ઉદ્ઘાટન ક્ષેત્રમાં શૈક્ષણિક માળખાકીય સુવિધાઓને વધારવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું ગણી શકાય, જે વિદ્યાર્થીઓ માટે વધુ સારી સુવિધાઓ અને શીખવાની પરિસ્થિતિઓ પ્રદાન કરે છે. નવી ઉદ્ઘાટિત બ્લોક ચાર માળની ઇમારત છે, જેમાં છત્રીસ વર્ગખંડો, ત્રણ અદ્યતન પ્રયોગશાળાઓ અને પ્રિન્સિપાલનું કચેરી છે. આ નવી ઉમેરો ઝિલમિલ કોલોની અને આસપાસના વિસ્તારોના લગભગ એક હજાર વિદ્યાર્થીઓને લાભ આપવાની અપેક્ષા છે, જે તેમને આધુનિક શૈક્ષણિક સુવિધાઓ પહોંચ પ્રદાન કરે છે. ઉદ્ઘાટન સમારંભ દરમિયાન મુખ્યમંત્રી આતિશીએ ગુણવત્તાવાળી શિક્ષણના મહત્વ અને શૈક્ષણિક શ્રેષ્ઠતા હાંસલ કરવા માટે સુધારેલી માળખાકીય સુવિધાઓની ભૂમિકા પર ભાર મૂક્યો. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે નવો બ્લોક ખાનગી શાળાઓની સરખામણીમાં શીખવાની અનુકૂળ પરિસ્થિતિ પ્રદાન કરવા માટે ડિઝાઇન કરાયો છે. આતિશીએ દિલ્હીના શૈક્ષણિક દ્રશ્યપટને રૂપાંતરિત કરવા માટે આમ આદમી પાર્ટીના પ્રયાસોની પણ પ્રશંસા કરી. તેમના ભાષણમાં આતિશીએ જણાવ્યું કે આ નવો શૈક્ષણિક બ્લોક દરેક બાળકને વર્લ્ડ ક્લાસ શિક્ષણ પ્રદાન કરવાની અમારી પ્રતિબદ્ધતાનો પુરાવો છે. આધુનિક સુવિધા અને સર્વાંગી વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરીને અમે અમારા વિદ્યાર્થીઓને તેમના સપનાઓ હાંસલ કરવા અને સમાજમાં સકારાત્મક યોગદાન આપવા માટે સક્ષમ બનાવવા માટે પ્રયત્નશીલ છીએ. આ કાર્યક્રમમાં સ્થાનિક મહાનુભાવો, શાળાના સ્ટાફ, વિદ્યાર્થીઓ અને તેમના માતા પિતા હાજર રહ્યા હતા. વિદ્યાર્થીઓએ મુખ્યમંત્રીનું પરંપરાગત તિલક સમારંભ સાથે સ્વાગત કર્યું અને તેમણે તેમની સાથે વાતચીત કરી, તેમની આશાઓ અને નવી સુવિધાઓના તેમના શિક્ષણ પરના પ્રભાવ વિશે ચર્ચા કરી. નવો બ્લોક શહેરભરના સરકારી શાળાઓના માળખાકીય સુવિધાઓને અપગ્રેડ કરવા માટે દિલ્હી સરકારની વ્યાપક પહેલનો ભાગ છે. છેલ્લા દાયકામાં આમ આદમી પાર્ટી સરકારે બાવીસ હજારથી વધુ વર્ગખંડોનું નિર્માણ કર્યું છે, જે વિદ્યાર્થીઓ માટે શીખવાની પરિસ્થિતિમાં નોંધપાત્ર સુધારો કરે છે, જે ધ્યાન સ્માર્ટ વર્ગખંડો, સારી રીતે સજ્જ પ્રયોગશાળાઓ, પુસ્તકાલયો અને રમતગમતની સુવિધાઓ બનાવવામાં આવ્યું છે, જેથી સર્વાંગી શિક્ષણ સુનિશ્ચિત થાય. સ્થાનિક ધારાસભ્ય સંજીવ ઝાએ, જે કાર્યક્રમમાં પણ હાજર હતા, મુખ્યમંત્રી અને દિલ્હી સરકારનો શિક્ષણ ક્ષેત્રમાં સતત પ્રયત્નો માટે આભાર વ્યક્ત કર્યો. તેમણે જણાવ્યું કે નવો બ્લોક વર્ગખંડોમાં ભીડની સમસ્યાને દૂર કરશે અને વિદ્યાર્થીઓ માટે શીખવાની વધુ સારી અનુભૂતિ પ્રદાન કરશે. જીજીએસએસએસ ઝિલમિલ કોલોનીમાં નવા શૈક્ષણિક બ્લોકનું ઉદ્ઘાટન તમામને ગુણવત્તાવાળી શિક્ષણ પ્રદાન કરવાની દિલ્હી સરકારના મિશનમાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે. તે દરેક વિદ્યાર્થી માટે સમાવેશક અને સહાયક શૈક્ષણિક પરિસ્થિતિ બનાવવાની સરકારની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે.